રાજકોટ હોકી ગ્રાઉન્ડ ખાતે અમ્પાયરે પોતાની અવગણનાની આપવીતી કહી હતી, જ્યારે હોકી ટુર્નામેન્ટમાં અમ્પાયરિંગ માટે પ્રાંતવાદ થતો હોય તેવી આશંકા કોચે વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે રાજ્યની ફેડરેશનની ટુર્નામેન્ટમાં સૌરાષ્ટ્રના હોકીના ક્વોલિફાઈડ અમ્પાયરની સતત અવગણના કરવામાં આવી રહી છે અને હોકી અમ્પાયરે પરીક્ષા પાસ કરી છે છતાં એક પણ અમ્પાયરને ટુર્નામેન્ટમાં બોલાવાતા નથી. આવું વારંવાર બનવાથી બાળકો નાસીપાસ થઈ જાય છે.
અ, હું નેશનલ લેવલ અમ્પાયર છું. બે વર્ષથી અમે નેશનલ લેવલ અમ્પાયરની એક્ઝામ ક્વોલિફાય કરી છે. હવે નેશનલ ટુર્નામેન્ટ્સ છે જ્યાં ત્યાં અમને પોસ્ટિંગ મળે છે, ત્યાં અમે અમ્પાયરિંગ કરીએ પણ છીએ. પરંતુ જ્યારે સ્ટેટ લેવલની ટુર્નામેન્ટ્સ છે કે જ્યાં રાજકોટ હોસ્ટ નથી, ત્યાં અમને પોસ્ટિંગ મળતું નથી. રાજકોટ હોસ્ટ કરે છે ત્યાં અમે ટુર્નામેન્ટમાં અમ્પાયરિંગ કરીએ છીએ. આઉટ ઓફ રાજકોટમાં જે ટુર્નામેન્ટ થાય છે ત્યાં અમને પોસ્ટિંગ મળતું નથી. અમારું કહેવું એવું છે કે ત્યાં પણ અમને પોસ્ટિંગ આપો, એટલે જે નવા અને જૂના અમ્પાયર છે સાથે મળીને થોડું થોડું કોમ્બિનેશન કરીએ તો બેયને એકબીજામાંથી થોડું થોડું શીખવા મળશે. હવે કારણ તો જે નથી આપતા એને ખ્યાલ છે, અમને ખુદને કારણ ખબર નથી કે શું કામ અમને નથી મળતું પોસ્ટિંગ.
પ્રશ્ન તો ઘણા સમયથી છે કે સૌરાષ્ટ્રના જે કોઈ અમ્પાયરો છે ક્વોલિફાઈડ, એમને સતત અવગણના કરવામાં આવે છે. જ્યારે રાજ્ય કક્ષાની કે ફેડરેશનની, ગુજરાત રાજ્યની જે કોઈ પણ ટુર્નામેન્ટો હોય છે એમાં સૌરાષ્ટ્રના એક પણ અમ્પાયરને બોલાવવામાં આવતા નથી. એ એ કારણ માટે જ અમે મથીએ છીએ. છેલ્લા પાંચ વર્ષથી, છ વર્ષથી જોઈ રહ્યા છીએ કે લોકલ ટુર્નામેન્ટ અહીંયા જ્યારે રાજકોટ હેન્ડલ કરતું હોય છે ત્યારે રાજકોટ સૌરાષ્ટ્રના અમ્પાયર અહીંયા આપણે બોલાવીએ છીએ. રાજ્ય કક્ષાનો ખેલ મહાકુંભ હોય કે ગમે તે હોય, પણ જ્યારે ગુજરાત સાઈડ કોઈ પણ ટુર્નામેન્ટ થાય છે તો આપણા અમ્પાયર બોલાવવા નથી. કદાચ મારી દ્રષ્ટિએ એવું છે કે પ્રાંતવાદ થતો હોય. નહીં નહીં, મારી પાસે તમને કહું ને કે ઓછામાં ઓછા પંદરથી વીસ અમ્પાયર છે જે હોકી ગુજરાતની સાઇટ ઉપર બી મૂકેલું છે, નેશનલ કક્ષાના બી અમ્પાયર છે અહીંયા, છતાં પણ અવગણના કરવામાં આવે. ના, હજી સુધી સાંસદ કે ધારાસભ્યને મળ્યો નથી, પણ હવે મળીશું. કારણ કે હવે જ્યારે જ્યારે આવી વસ્તુ બને છે ખેલાડી સાથે ત્યારે ખેલાડી નાસીપાસ થઈ જાય છે, જ્યારે એમનું કેરિયર ત્યાં પૂરું થઈ જાય છે. કારણ કે એમને અમ્પાયરિંગ કરવાનો તમે મોકો જ ના આપો કે જ્યારે દિલ્હી લેવલ સુધી બધા વગાડતા હોય છે, જ્યારે ગુજરાત રાજ્યમાં આવી ટુર્નામેન્ટ હોય છે તો ગુજરાત રાજ્યમાં એ લોકોને બોલાવ.